તો ઉત્તર પ્રદેશથી અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઉત્તર પ્રદેશમાં 2,44,000 સરકારી કર્મચારી અને અધિકારીઓનો પગાર રોકવામાં આવ્યો છે. 31 ઓગસ્ટ સુધી સંપત્તિની વિગત ન આપવા બદલ કાર્યવાહી કરાઈ છે. જે કર્મચારી અને અધિકારીઓએ પોતાની સંપૂર્ણ વિગતની માહિતી ન આપતા તેમની સામે કાર્યવાહી કરીને તેમનો પગાર રોકી દેવામાં આવ્યો છે. તો રોકડ સહિત સ્થાયી પ્રકારની મિલકતની વિગત ન આપનાર કર્મચારીઓ સામે કાર્યવાહી કરાઈ છે. ઉત્તર પ્રદેશમાં 2,44,000 સરકારી કર્મચારીઓનો પગાર રોકી દેવામાં આવ્યો છે. મહત્વના જે સમાચાર મળી રહ્યા છે, 31 ઓગસ્ટ સુધી સંપત્તિની વિગતો ન આપનાર સામે મોટી કાર્યવાહી હાથ ધરાઈ છે. તો સરકારી કર્મચારી અને અધિકારીઓનો પગાર રોકવામાં આવ્યો છે. ઉત્તર પ્રદેશમાં મહત્વના સમાચાર મળી રહ્યા છે. 31 ઓગસ્ટ સુધી સંપત્તિની વિગતો ન આપનારા અધિકારીઓ પર આ પગલાં લેવામાં આવ્યા છે. તેમનો પગાર રોકી દેવામાં આવ્યો છે. રોકડ સહિત સ્થાયી પ્રકારની મિલકતની વિગત ન આપનાર કર્મચારીઓ સામે આ કડક કાર્યવાહી કરાઈ છે.